YouTube family, welcome back to my new vlog. તો બધા મિત્રોને હર હર મહાદેવ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. તો આજે આપણે પાછા નીકળી ગયા છીએ Betdwarka. પછી ક્યાં જવાનું?
રૂક્ષ્મણી મંદિર, ગોલ્ડન ટેમ્પલ, શિવરાજપુર બીચ બધું એક્સપ્લોર કરી લેવાનું.
આજે બધું લઈ લેવાનું છે. તમે એન્ડ સુધી વ્લોગમાં જોડાઈ રહ્યો. આજે તો Fullmoj આવવાની છે. બધું લઈ લેવાનું છે.
મુઝે તો એવું Vlog મેં લો લો.
Vlog
ધીશની જય.
જય. આપણે રિક્ષા જો અહીંયા ઊભી છે, હમણાં બધામાં ફરી જવાનું છે. તમે વ્લોગમાં એન્ડ સુધી જોડાઈ રહેજો. લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ફાઇનલી ગાઈસ, આપણી રિક્ષા નીકળી ગઈ છે બગડતા બગડતા કરતી. રેડી ને બધા બેસી ગયા છે. આપણી પર્સનલ એ રિક્ષા આપણી. તમે એન્ડ સુધી જોડાઈ રહેજો. તો ફાઇનલી ગાઈસ, આપણે Bet Dwarka આવી ગયા છે. હમણાં જવાનું છે અંદર દર્શન કરવા, કેમ કે હજી ફૂલ ટ્રાફિક એ, વારો આવી જાય તો સારી વાત છે. શું કેવું હે?
બસ આવી જાય વારો એટલે પછી સુદર્શન જાતો નીકળી જાય હળવેથી.
તો અમે ગયા હતા દર્શન કરવા, તો દર્શનમાં ફૂલ ટ્રાફિક હતી ભાઈ સાહેબ, ટ્રાફિક હતી, વેટિંગ હતા.
4 કલાકનું વેઇટિંગ હતું.
તો અમે અડધેથી વી આવ્યા છીએ.
ઓલા ભાઈ બંને કેટલી ઘડી ઉભી રહીને 4 કલાક અંદર ગયો વેટિંગ છે.
ફૂલ ટ્રાફિક હતી, હજી ફૂલ ટ્રાફિક ચાલુ જ છે. આવી ગયા છે ગાઈસ આપણા પુલે, ફોટા બોટા પાડવા આવી ગયા છે.
કૃષ્ણાની વાત નો થાય.
એવું હે?
હા
હાલો ઘડી ફોટા બોટા પાડી લઈએ, પછી મળીએ તમને. એમ આ બધા ઓકે કરો, ઓકે કરો.
કરો રાજદીપભાઈ,
નીકળી ગયા છે. ફૂલ વરસાદ આવે. ફાઇનલી ગાઈસ, આપણે શિવરાજ બીચે પૂગી ગયા છીએ. નજારો ગાઈસ છે ભાઈ સાહેબ, નેક્સ્ટ લેવલ. હવે કઈ રાઈડ આપણે કરવી છે?
આપણે ઓલે ફુગાવાળી કરવાની હતી.
ક્યાં આ પેલી કે
હા હા બંધ છે. હું
બંધ છે? મેન્યુ હે ભાઈ.
એને કે ગાઈસ, પૈસા નથી, થોડાક પૈસા મોકલાવી જો ને યાર, પૈસા ખૂટી ગયા છે.
ચાલુ છે કે બંધ છે?
પૈસા બધા પાસે પૈસા ખાલી થઈ ગયા, થોડા થોડા મોકલાવો. બધાને રાઈડ કરવી છે અઘરી અઘરી.
ચાલુ ને એક બે ચાલુ, બાકી બાકી
આનું છે.
આનું છે
આના પર 200 રૂપિયા ચાર જણા સિટિંગ આવે ને ચાર રાઉન્ડ આવે ફૂલ સ્પીડમાં ગોલ ગોલ.
એમાં ઊંધી બૂંધી નહીં વળી જાય ને તો વાંધો નહીં.
એડવેન્ચર રાઈડ ઊંધી ના થાય. એડવેન્ચર રાઈડ કરવી હોય તો ડિસ્કો બોટ છે, ડિસ્કો કા સોફા રાઈડ. બીજની એડવેન્ચર રાઈડ આ બે છે. આમાં બહુ ભીના ના થાવ, ખાલી છાંટા ઉડે.
ટાવર જતો રહ્યો છે,
આમાં પૂરા ભીના થઈ જાવ. એક સાથે જવું તો ડ્રેગન છે, બોટિંગ છે.
ટાવર જતો રહ્યો છે.
આમાં એક છાંટો નહીં આવડે. 1 કિલોમીટર રાઉન્ડ આવે. છેલ્લી બોટું ક્યાં પડી ત્યાં 5-10 મિનિટ બ્રેક આવે ફોટા.
ઓ સામે ઠેઠ ફુગાડે. હું ગાઈસ તમે જોવો ખાલી.
પર પર્સન 500 પર્સનલ તમારે.
આ આપણે છે Shivrajbech, ભવાની જેવું લાગે છે અમારે. બધા વાતો કરે, કરી લેવા જો આપણે અહીંયા ઊભા આગળ.
એ ભાઈ હું લખો? લ્યો બસ જો મેળ આવી ગયો પહેલો ને ખબર જ હતી. તો ફાઇનલી ગાઈસ આ બધા આપણે આવી ગયા છીએ નાવા. જો અહીંયા ટીંગાડે રાઈડમાં બેહવાનું કઈ મેલ નો આવ્યો એટલે તો બધા નાવા ઉતરી નાવા જઈએ તો નાવા વાગી ગયા છીએ. બાગડતા બાગડતા હાલ.
રાઈડ બંધ.
ઓ બોડી તો તારે જ લાગે. હાલ
એકચ્યુઅલીમાં રાઈડ બંધ હતી. રાઈડ બંધ હોવાના કારણે અમે નાવાનું અત્યારે ગોઠવી નાખ્યું છે. ગેટઅપ શરૂ છે બધું.
ગેટઅપ ચાલુ છે. આ તો મારા કપડા લઈ ગયા યાર, મારા બાંધો ખબર પડે.
કપડા મારે તો બધે
વાહ હાલો તો તમને નાવા જઈએ, મને જોડાઈ રહેજો મારા બ્લોગમાં. આપણે અત્યારે અહીંયા ગાઈસ આવી ગયા છીએ રિક્ષામાં. હવે આપણે ભાગીએ આપણા રૂમ તરફ. રેડી ને?
ભાગુ
હવ હવે થાકી ગયા નાઈ ધોઈને, હવે ભાગીએ આપણા રૂમ તરફ. રેડી? તો નહીં નહીં કાંઈ, હાલો ભાગીએ. તો આપણે આવી ગયા છીએ અત્યારે અહીંયા બધા નાસ્તો કરે છે, નાસ્તો બાસ્તો કરી લઈએ ને પછી જઈએ પાછા મંદિર તરફ. કેમ આટા મારવા જવું ને? એ આટા મારવા જવું ને? આપણે અત્યારે અહીંયા જવું, તમે એન્ડ સુધી વ્લોગમાં જોડાઈ રહેજો. આપણા રૂમે પાછા આવી ગયા છે બધું ફરી ભરીને. રેડી? તો પાછા આપણે આવી ગયા છે ક્યાં?
Dwarka ની ગલીઓમાં.
Dwarka ની નગરીમાં. બાગડતા બાગડતા આટા મારીએ છીએ.
નો હોય, નો હોય, હોય હોય, અમે હોય, તમે નો હોય, Dwarka માં તમે નો હોય.
હા આટા ટલ્લા મારીએ છીએ. સારું બારું ગોતીએ બધું.
આ જો એક અમારે ઓલી વાસુળી લેવાની હતી પણ કેન્સલ કરવામાં આવ્યું, કારણ કે એનો ભાવ બહુ વધારે છે.
ખેડૂતી બન્યા રહ્યો.
ભાવ વધી ગયો છો.
એના 10 રૂપિયા છે, અમારે બજેટ છે 20 રૂપિયાનું.
હા
એટલે તમને ખબર ન હોય અમે એટલા બધા અમીર છીએ. તો અમે નીકળી ગયા છીએ અત્યારે Dwarka ની ગલીઓમાં.
બાગડતા બાગડતા આટા મારીએ.
હા, અમારે હવે લેવાના છે અહીંયા કપડાં, પણ અહીંયા કપડાં જેન્ટ્સના નથી.
નથી કોને લેવાના?
તકલીફ જ અમને અહીંયા પડી. મારે ઓલા પાર્થિવને
તારા કપડા લેવા હવે
યો અમારે પાસે બજેટ બહુ ઝાઝું છે, 1500 2000નું, એટલે ખાલી કપડાં માટે એક શર્ટનો ભાવ તો કઈ હવે ભેગું નથી થતું.
લેતા જાય. હા લે,
અહીંયા એટલે લેડીઝની જ છે, લેડીઝની જ છે.
એવા મોંઘા કપડા અહીંયા મળતા જ નથી. બધું ઈ દેખાય આમ તો. આ આપણે કરવા શું આવ્યો?
Vlog ઉતારો તો કે Dwarka મંદિરે દર્શન
સ્પેશિયલ Vlog ઉતારવા આવ્યા છે પાછા મંદિર પાસે.
પાછા મંદિર પાસે.
હા હું કહું લે, હું કહું.
મેં કીધું તેને સાંભળ્યું, મેં કીધું એને
હા
ફૂલ બાકાજી કી.
5 મિનિટ ખમો, તમને હમણાં દ્વારકાધીશના દર્શન કરાવી.
હા
ઓલો ડાયલોગ બોલું મારો રઘુનંદન વાળો.
5 મિનિટ નહીં તો 30 સેકન્ડ થાય.
હે, મારો ડાયલોગ બોલું,
બસ. વાહ ભેરુ વાહ.
મારો ડાયલોગ બોલું કે
એ તો બહુ ટ્રાફિક હે, હું ફૂલ ટ્રાફિક હે.
તો અત્યારે બહુ ફૂલ ટ્રાફિક છે. ઓલો હોર્ન મારે,
આ ભાઈ ઓન બહુ મારે હો.
એને ઇગ્નોર કરવાનો, બીજું કઈ હોય નહીં.
હા એમ હવે શું કરશું આપણે?
એને મીઠી ધમકી આપી દેવાની, બીજું કઈ હોય નહીં.
મીઠી મીઠી રેડી, મીઠી મીઠી.
કારણ કે એને એનું Dwarka છે, આપણે આપણું મુવા નથી, એટલો ફરક છે.
હા એમ, હા
નકર જય દ્વારકાધીશ એટલામાં સમજી જાઓ.
હા
ખૂબ જ મજા આવે.
એમ. આને હવે Fullmoj આવી ગઈ હે. બીજી વાર આવું કે
રોજ આવું.
રોજ આવું એમ?
રોજ આવું.
યસ, દુનિયા ભૂલી જાવ તમે.
દુનિયા ભૂલી જશો દુવાર લાગે તો છે.
લાગે છે આયા ને આયા રહી જવું એવું લાગે છે બધાને.
આ 3 દી કાઢ્યા, ત્રીજો દી
રઘુનંદન.
મોજ જ આવી ગયો. પણ હવે ખાલી પબ્લિક ખાલી
બાકા જીકી વાળું
ફૂલ બાગડા બાગડા ફૂલ હે.
સુકૂન હે યે સુકૂન.
હાલો તમે Vlog માં એન્ડ સુધી જોડાઈ રહ્યો ને. ભાઈ સાહેબ ટ્રાફિક જો ખાલી એમ હે, પણ
બહુ ટ્રાફિક પણ આજ તો કાલ કરતા આજ વધેલું લાગે.
ફૂલ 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 બાકાજી કે.
ફૂલ ટ્રાફિક હે યાર. હા આપણને સબસ્ક્રાઇબ મરી ગયા છે, નાના નાના. શું કેવું હે? નાના નાના સબસ્ક્રાઇબર મરી ગયા છે.
એ રેકડા શું કરો?
આ કહી દે, લાઈક શેર સબસ્ક્રાઇબ કરો કહી દે પાકું.
તાર બાપાને લેતું હોય, તાર બાપા
આપણા સબસ્ક્રાઇબર મરી ગયા છે. આમ જો દેવા, આમ જો હરખો રે.
માર ને લવડા હરખો રે. એ અહીંયા લે,
આપણા સબસ્ક્રાઇબર મરી ગયા છે નાના નાના.
તાર બાપાને લેતો હોય, તાર બાપાને બોલ.
એમ Dwarka પૂગી ગયો એમ?
ફરવા કે તો દર્શન કરવા બોલ.
હે એવું હે?
જય દ્વારકાધીશ બોલ.
હા.
દર્શન થઈ ગયા
તો સાલા ઘરે જાને હવે. આના દાદાની સાયકલ ચોરાઈ ગઈ હતી. આ જો પીડી છે, Dwarka પડી હતી. ક્યાં પડી હતી?
આયા મળી ગઈ છે.
હા હા.
તો હવે કોઈને લેવા આવી નહીં.
કોઈ હવે લઈ ન જતા, ટ્રેનમાં લઈ જવાની છે. રેડી ને?
બરોબર મોટા ભાઈ, હાલો આ રાતના ઉપાડી જઈએ.
ટ્રેનમાં બાંધી બાંધી લઈ જવાનું છે.
રાતે લઈ જવાની છે. આના દાદાની સાયકલ ખોવાઈ ગઈ હતી. આપણે અત્યારે અહીંયા આવી ગયા છે પાછા જમવા રાતનું લેવા. તો આપણે જમી બમી લઈએ. રેડી ને? હું જોતું તારે? હા હા જોતું. હાલી આવાને બહુ બધું ભાવે બહુ જોતો ખરી, પણ સાઈમાં લેવા જ બધો. હાલો તમે જમીને તમને મળીએ.
1 કિલો તો મીઠું ખાઈ ગઈ.
હા હાલો તો તમને જમીને મળીએ. બધાએ જમી લીધું, આ એક બાકી છે. બધા જો બેઠા જમી જમી.
જમવા જો ને મિત્રો,
એક બાકી છે ખાલી, તો ખાલી એટલે ઉપાડે
અનલિમિટેડ પૈસા વસૂલ વાળવાના મોટા ભાઈ, ગમે ના જમવા જાઓ એમ.
એમ. બધાએ જમી લીધું છે. તે જમી લીધું ને?
એક નંબર જમાઈ
આ એક બાકી છે
અનલિમિટેડ ખાવ છું, પૂઠા પાડી નાખવાના છે.
એમ.
ઉપાડી લેવાનું.
હાલો જમી લ્યો. હા કવળિયો ઉપાડ્યો ભાઈ ભાઈ.
આપણે ઉઈ ગયા તા. ફોન જોતો હતા, ઉઈ ગયા.
ફોન જોતો જોતો હુઈ ગયો યાર, દેખાડતો.
જો ભાઈ, બ્લોકમાં ચાલુ જો ભાઈ. આમ જો, એ પાછું જોવે કેવું, જો થપ્પડ મારું.
એ
લોકલ છે આના, આના લોકલ લોકલ છે કીધું ને.
બી ગયું, બી ગયું, તારથી બી ગયું. લંગડો છે, એની મસ્કરી નો હોય. હા ભાઈ, આપણે રાતના જો, રાતના કેટલા વાગ્યા છે?
આપણે આ કરવાની હતી. રાતના વાગ્યા છે 2.
ઓ 2 વાગે અમે આટા મારીએ છીએ.
હા, Dwarka બનાવી ગયું ભાઈ.
ફોટા બોટા કાઢવા ગયા હતા મંદિર કો, રાતના 2 વાગી ગયા હતા.
હા, જો આપણે ફોર વ્હીલ જાય તો ફોર વ્હીલ જાય ને આપણી ફેન ની હતી.
તો અત્યારે આટા મારીએ છીએ.
એટલે આ તો પાપો નીકળે.
પાપો હે પાપો.
રોંગ નંબર હો ભાઈ, સોરી સોરી.
વિશાલભાઈ ના ફેન તો ઓડી લઈને આયા.
લ્યા, કેવી હતી?
Audi Audi Q3.
Audi નહોતી ભાઈ.
અલ્ટિકા હતી.
ફાઇનલી ગાઈસ, આપણે આપણા રૂમે આવી ગયા અને બધા હુઈ ગયા છે. જો ખાલી આ એક જો લાઈસ થઈને અત્યારે હુઈ ગયો છે. શું કેવું છે? આ હુઈ ગયો છે. આ જો.
Good night, good night, good night.
હવે ભાઈ ગુડ નાઇટ કહી ગયો. હાલો આપણે
આવજો, ગુડ નાઇટ.
નાઇટ. લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો.
આ ભાઈ તો હુઈ ગયા છે. તો અમારો Vlog સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, નવા આવ્યા હોય તો.
Thank you for watching.
Bye.